Hello everyone, welcome back to the our new vlog. Jay Shri Krishna, Radhe Radhe, Jay Swaminarayan, Jay મા ખોડલ, જય શ્રી રામ, જય હનુમાન. તો આજે આ વિડીયો છે ગુજરાતીમાં. રોજ આપણો વિડીયો આવે છે હિન્દીમાં, પણ આજે આ વિડીયો બનાવ્યો છે મેં ગુજરાતીમાં. એનું એ કારણ છે કે આજે મા ખોડલનો વિડીયો બનાવવા જઈ રહી છું હું. એ વિડીયો આપણા વડીલો સુધી પહોંચે અને વડીલો આ વિડીયોને સાંભળી શકે, નિહાળી શકે, એટલા માટે આ વિડીયો મેં ગુજરાતીમાં બનાવ્યો છે. તો આ વિડીયો જેટલો વાયરલ થાય એટલો વાયરલ કરજો અને આ વિડીયો જે લોકો જોઈ રહ્યા છે એ લોકોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય મા ખોડલ જરૂરથી લખજો. તો આ વિડીયો શું છે, કેવો છે એ લો એ તમને જોવા મળશે. ચલો આગળ. અને બેકગ્રાઉન્ડમાં મારો વોઇસ હશે. પહેલાં મા ખોડલની આરતી છે, પછી બેકગ્રાઉન્ડમાં મેં મારો વોઇસ વોઇસ છે જે તમારા સુધી આ પહોંચાડવા માટે સંદેશો એક છે, એ તમારા સુધી પહોંચે એ માટે આ વિડીયો મેં બનાવ્યો છે. જે લોકોને ના ખબર હોય એ ઘર ઘર સુધી પહોંચે. અને ધોરાજીના લોકોને તો ખબર છે જ, પણ ઘણા બધા એવા લોકો હશે ગામડામાં રહેતા હોય, ઘણા દૂર દૂર ક્યાંય રહેતા હોય, જે લોકોને ના ખબર હોય એ લોકો સુધી આ વિડીયો પહોંચે એટલા એટલા માટે આ વિડીયો એટલો વાયરલ કરજો કે હર ઘર સુધી આ વિડીયો પહોંચી જાય અને મા ખોડલના આશીર્વાદ મેળવે. ચલો તો વિડીયોને સ્ટાર્ટ કરીએ આગળ. ગુજરાતના રાજકોટ જિલ્લાના Dhoraji શહેરમાં રાજકોટ નજીક આવેલ અમરેલી ગામ ખાતે આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ સર્વ સમાજના લાભાર્થે નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવા ખોડલધામ ટ્રસ્ટ કાગડધામના ચેરમેન નરેશભાઈ પટેલ Dhoraji ખાતે બાઇક રેલી અને સભાને સંબોધિત કરી હતી. લેવા પટેલ કેળવણી મંડળના ટ્રસ્ટના પટાંગણમાં ખોડલધામ કાગવડ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલની ઉપસ્થિતિ મેદનીને સંબોધતા જણાવાયું હતું કે ખોડલધામ ટ્રસ્ટ હંમેશા માટે લોકોના આરોગ્યની સુખાકારી માટે ચિંતિત હોય છે, ત્યારે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલમાં દરેક સમાજના લોકોને કોઈ પણ જાતિના ભેદભાવ વગર કેન્સરની સારવાર મળી રહે તે માટે ભૂમિદાન સંકલ્પબદ્ધ કરવા માટેની નીમ લેવામાં આવેલ છે. ત્યારે ધોરાજી ખાતે લોકોનો પણ ખૂબ જ સારો સહકાર મળ્યો. ત્યારે ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવામાં શુભ આશય સાથે નરેશભાઈ પટેલ પટેલ હાલ ગુજરાતભરનો પ્રવાસ કરી રહ્યા છે. નરેશભાઈ પટેલ પ્રવાસના પંદરમા દિવસે એટલે કે અગિયાર જાન્યુઆરીના રોજ ધોરાજી પ્રવાસ કર્યો હતો. ધોરાજીમાં નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સૌપ્રથમ સરદાર ચોકથી લેવા પટેલ સાંસ્કૃતિક ભવન સુધી અતિ ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ વાહન સાથે જોડાયા હતા. ત્યારબાદ લેવા પટેલ સાંસ્કૃતિક ભવનમાં સુંદર કાર્યક્રમ યોજાયો હતો. તેમજ નરેશભાઈ પટેલ, જયેશભાઈ રાદડિયા અને લલિતભાઈ વસોયા સહિત લોકોએ મા ખોડલની મહાઆરતી કરી હતી. ત્યારબાદ નરેશભાઈ પટેલનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે નરેશભાઈ પટેલ પોતાના વક્તવ્યમાં હાજર સૌ કોઈને ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલ અંગેની માહિતી આપી હતી અને સૌ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન અભિયાનમાં જોડાવા માટે હાકલ કરી હતી, જેની ઉપસ્થિતિ સૌ કોઈએ ઉમળકાભેર વધાવી લીધી હતી. ધોરાજીમાં નરેશભાઈ પટેલના આગમનને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર ખોડલધામ ટ્રસ્ટ કાગવડની ટીમ ખોડલધામ ટ્રસ્ટની સર્વ સમાજ માટે બની રહે કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન પ્રસંગે સાક્ષી બનવા પધારવા આહવાન કરાયું છે. અને આ સાથે સાથે ધોરાજીમાં જે માહોલ સર્જાયો હતો એ બિરદાવવા લાયક હતો, કેમ કે ધોરાજીમાં રેલીઓ તો ખૂબ જ થાય છે, પણ આ પ્રથમ રેલી મહિલાઓની હતી ને એવું લાગતું હતું કે જાણે ધોરાજીમાં ખોડલધામ બની ગયું હોય. આવા શુભ અવસર પર એકતાનું પ્રતીક બની અને સર્વ કોઈએ હાજરી આપી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને આ ભૂમિદાનમાં જે કોઈને પુણ્ય કમાવવું હોય એ લોકોએ એક ચોરસવારના રૂપિયા પચીસો રૂપિયા છે, તો કોઈને જેટલા પણ ચોરસવારનું દાન આપવું હોય એ લોકો આપી શકે છે. અને કહેવાય છે ને કે બાપ દાદાનું પુણ્ય આડું આવ્યું, તો આ એક એવા જ પુણ્યનો ભાગ છે, એવું જ આ પુણ્ય છે જે કેટલી પેઢીઓ સુધી ખૂટતું જ નથી. તો આપી શકો તો જરૂરથી દાન આપજો અને ન આપી શકો તો કહેવાય છે ને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને ફૂલની પાંખડી પણ ના આપી શકો તો આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે. તો આ વિડીયો એ લોકો સુધી જરૂરથી પહોંચાડજો જે લોકોને દાન આપવું છે, એ લોકો સાચી જગ્યાએ દાન આપી શકે અને તમે પણ એ પુણ્યનો ભાગ બની જાઓ. તો આ ઘર ઘર સુધી આ વિડીયો પહોંચાડી દેજો અને કોમેન્ટમાં જય મા ખોડલ જરૂરથી લખજો. અસ્તુ, ભારત માતા કી જય, જય મા ખોડલ, જય શ્રી રામ, જય હનુમાન.
લાલ.
લોકો પાટણ જેવા ગામમાંથી દર વર્ષે પાંચ પાંચ હજાર વડીલો વડીલ વંદના કરીને કાર્યક્રમ કરીને ખોડલધામ દર્શન કરવા આવે છે, આ લેવા પટેલ સમાજના વડીલો. અને ત્યારે એ લોકોએ આપણને એવું કીધું છે કે ભાઈ, અમને થોડી હૂંફ આપો, અમને પણ અહીંયા ખોડલધામ બનાવવું છે. અને ત્યારે હમણાં તાજેતરમાં પાટણના સંડેર ગામે આપણે એક ભૂમિપૂજન કર્યું છે. ત્યાં ભવનમાં લઈ અને છેલ્લી મિટિંગ ધોરાજીમાં છે, તો અમે બધા એટલા નસીબદાર. અને આજે ધોરાજીમાં આગમન થતું હતું તો એમ લાગતું હતું આ ધોરાજી કે ખોડલધામ છે. ભાઈ, જ્યાં જોવો ત્યાં ખોડલધામના બેનર, જ્યાં જોવો ત્યાં ખોડલધામના બેનર. મને તો એવું જ લાગતું હતું ખોડલધામમાં આવ્યા છે કે ધોરાજી આવ્યા છે. એટલે લાખ લાખ અભિનંદન પાઠવું છું આયોજકોને, ભાઈ અરવિંદભાઈ, ભાઈ વરુણ, અને ખાસ કરીને મારી બહેનોને વંદન કે પહેલી ગુજરાતની અને મારા આટલા જીવનની મેં રેલીઓ ખૂબ કાઢી છે, સેંકડો રેલીઓ મેં જોઈ છે, પણ
તો આજના વિડીયોમાં બસ આટલું જ રાખશું. મળશું કાલે નવા વિડીયોમાં. કાલે પાછો હિન્દીમાં જ આવશે વિડીયો. તો આજનો આ વિડીયો બનાવવાનું કારણ એ જ હતું કે ધોરાજીના લોકોને તો ખબર જ છે, પણ બીજા ઘણા બધા સાવ ગામડામાં રહેતા હોય, ઘણા દૂર પણ રહેતા હોય, જેને ના ખબર હોય એના સુધી આ વિડીયો પહોંચાડજો તમે. બધાને ખબર પડે કે કેન્સરની હોસ્પિટલ બનવા જઈ રહી છે, તો જે કોઈને પણ દાન આપવું હોય એ લોકો દાન આપી શકે. આમાં જે આ બેંકની વિગત છે એનો ફોટો હું મૂકું છું વિડીયોમાં છેલ્લે, તો એ જોઈ શકો છો તમે, જે કોઈને દાન આપવું હોય એ. અને બીજું કાંઈ પૂછવાનું હોય તો કોમેન્ટ કરજો, તો કોમેન્ટમાં જવાબ આપીશું. તો આવો જ એક વિડીયો આપણે અયોધ્યા પર પણ બનાવવો છે જલ્દીથી. આપણા રામ ભગવાન પધારી રહ્યા છે, તો ગુજરાતભરમાં બહુ જ તૈયારી ચાલે છે બધી. તો એક રામ અયોધ્યા પર અને રામ ભગવાન પર એક વિડીયો બનાવશું આપણે જલ્દીથી. તો ચેનલને હજી સુધી આપણે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને નોટિફિકેશન મળશે. અને જય મા ખોડલ લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં જરૂરથી જય મા ખોડલ લખજો. તો આજે બસ વિડીયોમાં આટલું જ રાખશું. અને આ એક રેલી છે ખોડલધામની, એના ઉપર એક રીલ બનાવશું. અને આ રામ આએંગે તો અંગના સજાએંગે એના ઉપર અમારી આ નાની માન્યા છે, એ માન્યા રીલ બનાવશે, તો જરૂરથી તમે જોજો કેવી લાગે છે, કોમેન્ટ જરૂર કરજો. માન્યા હે ને, માન્યા રીલ બનાવશે ને, રામ આએંગે તો અંગના સજાએંગે કરોગી ને?
હા.
ચલો, જય મા ખોડલ, જય શ્રી રામ, જય હનુમાન.
જય મા ખોડલ, જય શ્રી રામ, જય હનુમાન.
હમ ચલો મળશું કાલે નવા વિડીયોમાં.